પંચમહાલના સહેરા તાલુકા પંચાયતની સામાન્ય સભા તાલુકા પંચાયતના પ્રમુખ પુંજીબેન ચારણના અને તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ તેમજ મામલતદાર ધર્મેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં રાખવામાં આવી હતી જેમાં વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસ નું બજેટ એકસો ચોરાણું કરોડ ઓગણ લાખ પંદર હજાર એકસો સત્યાવીસ રૂપિયાનું વિકાસલક્ષી બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું આ બજેટમાં શિક્ષણ આરોગ્ય જાહેર બાંધકામ ખેતીવાડી અને સમાજ ક્ષેત્રે સહિત અન્ય જુદી જુદી યોજનાને ધ્યાને રાખીને મંજૂરી આપવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલે જણાવ્યું હતું આજોદ તાલુકા પંચાયત શેરા ખાતે સામાન્ય સભા યોજવામાં આવેલી આગામી પચીસ છબ્વીસ સામાન્ય બજેટ છે એને તમામ તાલુકા સભ્યો દ્વારા બહાલી આપવામાં આવેલી છે આ બજેટને આપણે અંદાજિત એકસો ચોરાણું કરોડ ઇગ્ન લાખ પંદર હજાર એકસો જેવી અંદાજીત રકમ નું બજેટ આપણે તાલુકા પંચાયત શહેરાનું હતું જેને વાર્ષિક પચીસ છબ્બીસ નું બજેટ ને મંજૂરી આપવાનું આવે પંચમહાલ